માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો, પાલની યુફોરિયા હોટલની ઘટના. માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો, પાલની યુફોરિયા હોટલની ઘટના. પાણીવાળી હોટેલ તરીકે જાણીતી છે. 1.5 વર્ષનો બાળક રમતા રમતા પાણીમાં પડી ગયો. 15 મિનિટ સુધી બાળક પાણીમાં રહેતા કરુણ મોત. પિતા વિજયભાઈ પત્ની અને બાળક ક્રિશિવ સાથે હોટલમાં જમવા માટે ગયા હતા. Reporter Sagar Solanki, Kanam Express News, Surat.
અત્રેના પાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી એક હોટલમાં ગતરોજ એક બર્થડે પાર્ટીનું આયોજન થયું હતું, જે પાર્ટીમાં 50થી વધુ મહેમાનોને આમંત્રિત કરવામાં આવેલા. આ મહેમાનો પૈકીના એક શ્રી વિજયભાઈ સાવલિયા પોતાના 1.5 વર્ષના બાળક ક્રિશિવ સાથે આવેલા હતા. પાર્ટી દરમિયાન રમતા રમતા બાળક બહાર નીકળી ગયો હતો અને પાણીવાળી જગ્યાએ પહોંચી ગયું હતું. ત્યાં તે પાણીમાં પડી જતાના, તરતા ના આવડતું હોય તે બાળક ડૂબી ગયેલ હતું. ડૂબી જવાથી મરણ ગયેલ. તો આ બાબતે વાલીઓએ ખાસ ચેતવા જેવું છે કે ક્યાંય પણ નવી જગ્યાએ અથવા બહાર તમે જ્યારે તમારા બાળક સાથે હો, પૂરેપૂરું ધ્યાન તમારું બાળક ઉપર રહેવું જોઈએ.